ડભોઇ રાધે કોમ્પલેક્ષ સ્થિત હોટલના રૂમમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. ડભોઈ નગરપાલિકા કોંગ્રેસ કોર્પોરેટરની હોટલની છે. સુભાષભાઈ ભોજવાણી વોર્ડ નંબર 6ના કોર્પોરેટરના રાધે કોમ્પ્લેક્સ આવેલ હોટલ લેક વ્યૂમાં આગ લાગી હતી. રૂમને ગોદાઉન તરીકે ઉપયોગ કરતા હતા. ડભોઈના રાધે કોમ્પ્લેક્સ હોટલના રૂમમાં આગ લાગી હતી. ડભોઈ રાધે કોમ્પ્લેક્સમાં આવેલ લેક વ્યૂ હોટલના રૂમમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન છે. ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હતું. રાધે કોમ્પ્લેક્સના હોટલના રૂમમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. હોટલના રૂમમાં ગાદલા સહિત સામાન બળીને ખાખ થઈ ગયો હતો. રૂમનો ઉપયોગ ગોદાઉન તરીકે થતો હતો. મોટી દુર્ઘટના ટળી હતી. બાજુના રૂમમાંથી સહેલાણીઓ આગ લાગતા બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.